Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ દુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સુરતમાં આવેલા ભટાર રોડ ખાતે એવાયએમ ગ્રુપ દોલ દ્વારા નાના બાળકોથી મોટા બાળકો લઈને અને એક ગણપતિના આગમનમાં ખૂબ જોર ઉલ્લાસથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અને સુરતના એવા વિસ્તાર કે જ્યાં લેઝીથી માંડીને જન્માષ્ટમીથી અનેક એક ઉત્સાહના કાર્યથી લેઝિમ અને ગણપતિના ગાદલાનો ઓર્ડર પર લેવામાં આવે છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
રેડી.
જી, આપનું નામ?
મારું નામ છે અશોકભાઈ પટેલ. આદર્શ સોસાયટીમાં રહું છું. એવાયએમ ગ્રુપના એક કાર્યકર્તા છું. અમારા વડીલો જે બધા હતા એ બધું અમને સોંપી ગયેલા હતા આગળથી. એ અમારા વડીલો અમને બતાવી ગયા છે, એ રીતે અમે ચાલીએ છીએ. આગળની અમારી પેઢી આવશે એમને અમે સોંપશું, એમને બધું વસ્તુ બતાવીશું, તો અમારી આગળની પેઢી અમે જે રીતના આનું આયોજન કરીએ છીએ એ રીતનું આયોજન અમારી આગળની પેઢી પણ કરે. એ રીતનું અમે નાના બાળકોને ટ્રેનિંગ અત્યારે આપી રહેલા છે.
જે નાના બાળકો અત્યારે શીખી રહ્યા છે ને આ કરતા રહે છે, તો એ લોકોનો ઉત્સાહ કેવો રહે છે કરવામાં?
એ લોકોને ઉત્સાહમાં એવું છે કે બે મહિના આગળથી બાળકો પણ બધા પૂછતા થઈ જાય છે કે ભાઈ, આપણા ઓર્ડર કેટલા આવ્યા છે. અત્યારે અમે ઓગણત્રીસ તારીખથી સંલગ્ન ઓર્ડર કરી રહેલા છે. ઓગણત્રીસ નવના ઓગણત્રીસ આઠનાથી સંલગ્ન ઓર્ડર કરી રહેલા છે. અમારે ખાલી આવતો આવતીકાલનો દિવસ જ ખાલી છે, જે અમારા પોતાના ગણપતિનું આગમન છે, એટલા માટે અમે એ ખાલી રાખ્યું છે. અને પછી સાત તારીખના દિવસે ગણપતિ બાપાનો પહેલો દિવસ છે, એ દિવસના પણ અમારા સવારના બી ઓર્ડર છે અને સાંજના બી ઓર્ડર છે.
કયા કયા પ્રોગ્રામોમાં તમે ઢોલકા વગાડવા જાઓ છો?
અમે જન્માષ્ટમીમાં નાસિક, આ જન્માષ્ટમીમાં માટલી ફોડવાનો પ્રોગ્રામ ને આ તે બધું કરીએ છીએ. પછી કંઈક કોઈના ત્યાં કંઈ દુકાનનો પ્રસંગ હોય, ઓપનિંગ હોય ને એમાં કંઈ ઢોલ વગાડવાનો હોય એના માટે બોલાવે છે. પછી આ ગણપતિમાં બોલાવે છે. અમુક વ્યક્તિઓ એવા હોય છે, આ દશામાનું વિસર્જન હોય તો એમાં બોલાવે છે. પછી નવરાત્રિનું માતાજીની મૂર્તિ બેસાડી હોય તો ત્યાં કંઈક ફંક્શન કરવાનો હોય, પ્રોગ્રામ કરવાનો હોય તો એના માટે બોલાવે છે.
એ તમે સુરતમાં જ ઢોલકા વગાડો છો કે સુરતની બહાર પણ તમે જાઓ
તમારો
ના ના, સુરતના અંદર જ અત્યારે તો, એટલે કે નાના નાના બાળકોને બધાને ટ્રેન કરતા છે એટલા માટે સુરતના બહાર નથી જતા અત્યારે હાલમાં.
છો?
અત્યારે આવતા વર્ષ માટે અત્યારે કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કોન્ટેક્ટ કરી શકાશે? તમારો કોઈ કોન્ટેક્ટ નંબર કે એવું કંઈ, સંસ્થાનો ગ્રુપનો કોન્ટેક્ટ નંબર એવો કંઈ?
તમારા ગ્રુપનો કોન્ટેક નંબર કોઈ?
તમે તમે જ બોલી લો, તમે જ બોલી લો.
જી.
જી.
મારું નામ છે અશોકભાઈ. એવાયએમ ગ્રુપ અમે ચલાવીએ છીએ ને અમારું ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર ને યુટ્યુબ પર અમારું એવાયએમ ગ્રુપથી ચાલે છે. એવાયએમ ગ્રુપ નાસિક ઢોલ સુરત. જે કોઈને પણ એના ઉપર કોન્ટેક કરવો હોય એના ઉપર કોન્ટેક નંબર લખ્યા છે ને કોઈને વિડીયો જોવું મૂકવો હોય તો વિડીયો પણ યુટ્યુબ પર આપ્યા જ છે. એવાયએમ ગ્રુપ નાસિક ઢોલથી તમે સર્ચ કરશો એટલે બતાવશે. એના ઉપર કોન્ટેક નંબર પણ આપ્યા છે ને મારો કોન્ટેક નંબર પણ છે eight one four one double seven four one double eight. અશોકભાઈ નામ છે મારું.
મીડિયા દ્વારા લોકોને શું સંદેશો આપશો?
મીડિયા દ્વારા સંદેશો એક જ વસ્તુનો આપીશું કે સાહેબ, જેટલો તમે અમને રિસ્પોન્સ આપશો એટલું અમે આગળ વધીશું ને લોકોને સહાયરૂપ થઈએ એ રીતનું અમારું આયોજન છે કે જેટલું અમને કામ મળશે એટલું એ રીતનું અમે આગળ લોકોને સહાય કરીશું, મદદ કરીશું, એ રીતની અમે આશા રાખીએ.